નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયમીન ભંડેરી વડેસર લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની ખેતી એટલે કે નવી ટેકનોલોજી આધારિત ખેતી. તો આજની ખેતીની અંદર આ નવી ટેકનોલોજી સાથે કઈ રીતે આપણે વધુ પ્રોડક્શન, વધુ ઉત્પાદન લઈ શકીએ અને ગુણવત્તાવાળું આપણે ઉત્પાદન લઈ શકીએ અને સારો આપણે નફો મેળવી શકીએ ખેતીની અંદર, એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, આ જે વિડીયો છે તમે ખાસ કરીને અંત સુધી જોજો. અત્યારે ખેડૂત મિત્રો, ખાસ કરીને જો વાત કરીએ શિયાળુ પાકની અંદર, તો આપણે ચણા, ધાણા, ઘઉં, જીરું જેવા અલગ અલગ પાકોનું ખૂબ જ સારા પ્રમાણમાં વાવેતર થઈ ચૂક્યું છે. અને એની અંદર જો આપણે અત્યારે વાત કરીએ તો ખાસ કરીને આપણે 2થી 2.5 મહિનાનો જે આપણે પાકની અવસ્થા છે, એટલે કે 60-70 દિવસની આપણે પાકની અવસ્થા છે, કે જેમાં અત્યારે ફૂલફાલ અવસ્થાથી લઈને જે દાણા અવસ્થાની અંદર વાત કરીએ તો એની અંદર ખેડૂત મિત્રો શું શું આપણે કાળજી રાખવી જોઈએ, કઈ રીતે આપણે વધુ સારું અને ગુણવત્તાવાળું આપણે ઉત્પાદન લઈ શકીએ, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયો જે છે આપણે તમે અંત સુધી જોજો. સૌ તમે જોઈ શકો છો કે આજે જીરાનું વાવેતર છે, ખૂબ જ સરસ મજાનું આ ફિલ્ડ છે. એકવાર તમે ફિલ્ડ દેખાડી દો. અત્યારે જે આ જીરાની તમે જોઈ શકો છો કે જે રોનક છે, એક જે હરિયાળી છે, ખૂબ જ સરસ મજાની છે. તો પ્રથમ તો આ ખેડૂત મિત્ર જે આપણી સાથે જોડાયેલા છે, એમણે શું શું આની અંદર ટ્રીટમેન્ટ કરી છે એના વિશે આપણે થોડી ચર્ચા કરીશું. તમારો પરિચય આપી દો. તમારું નામ?
મારું નામ નરેશ.
નરેશભાઈ, ને ગામનું નામ?
ઘિયાવડ.
ધિયાવડ, બરોબર. આટલું સરસ મજાનું આ તમે જે જીરું છે, તો આ કેટલા વીઘાનું આ જીરાનું વાવેતર કર્યું છે?
4 વીઘાનું આ છે ને
આ 4 વીઘાનું, અને બીજું?
બીજું 3 વીઘાનું.
બીજું 3 વીઘાનું, એટલે કુલ મળીને આ 7 વીઘા જેવું આપણે તમે વાવેતર કર્યું છે.
હા, કર્યું.
અને આજે વેરાયટી કઈ વાવી છે તમે?
4 નંબર.
4 number variety. તો આ કઈ કંપનીનું આપણે બિયારણ વાવેલું છે તમે?
એજીઓ કંપનીનું 4 નંબર.
એજીઓ કંપનીનું જે ગુજરાત 4 નંબર આવે છે એનું આપણે વાવેતર કર્યું છે.
4. હા, બજરંગ એગ્રોમાં કુવાડવા.
ક્યાંથી લાવ્યા હતા તમે? કુવાડવા જે આપણે બજરંગ એગ્રો છે ત્યાંથી આપણે તમે આ બિયારણ લાવેલા છો.
હા હા.
આ ખૂબ જ સરસ મજાનું આમ તમે જોઈ શકો છો બિયારણ છે. તો આજે એ બિયારણની તમે પસંદગી કરી એનો તમને શું શું ખાસિયત પહેલાં તો લાગે છે?
આનો છોડવો આમ ફલાવદાર થાય અને આમ છોડ વિકાસ વાળો સારો રહે.
છોડ વિકાસમાં છે, એકદમ જુસ્સામાં છે, ફેલાવો સારો છે.
હા, ફેલાવો સારો.
એકવાર તમે આ નીચે એનો છોડવો પણ તમે બતાવી શકો છો. આ તમે છોડવાની જે આ એક સિંગલ છોડવો તમે જોઈ શકો છો.
હા,
જો એનો જે જુસ્સો છે તમે જોઈ શકો છો. તો આની અંદર તમે વાત કરો તો જે આપણે રોગ પ્રતિકારક શક્તિ કેવી છે અથવા તો ઉગાની અંદર આ વેરાયટી કેવી છે?
ઉગાવવામાં સારી.
ઉગાવાની અંદર સારી છે. એક એક દાણો તમારે ઉગી જાય છે.
હા હા, અમારું ઉગી જાય.
અને અત્યારે સુકારાનો કોઈ પ્રશ્ન તમારે?
ના, કાંઈ નહીં હો.
બરોબર. તો ખેડૂત મિત્રો, અત્યારે પહેલાં વાત કરીએ જો આ વેરાયટીની, તો ગુજરાત 4 નંબર જે એજીઓ કંપનીનું છે એનું આપણે વાવેતર કર્યું છે કે જેની અંદર આપણે ઉગાવવાની અંદર ખાસ કરીને જે વડેસન કંપનીનો જે આપણે બીજો કરીને જે પ્રોડક્ટ આવે છે કે જેથી દરેક બિયારણની અંદર ખૂબ જ સારો અને એક સમાન આપણે ઉગાવો જોવા મળે, સાથે શરૂઆતીના છોડ એકદમ મજબૂત જુસ્સામાં રહે અને દરેક પ્રકારના જે વાત કરીએ કે 12 પ્રકારના જે પોષક તત્વો છે એ શરૂઆતથી જ બીજીને આપણે મળી રહે.
હા હા હા.
અને એનું જે લાઈવ આપણે તે આપણે તમે જોઈ શકો છો કે જે રિઝલ્ટ છે એ અહીંયા આપણે ખેતરની અંદર આપણે દેખાય છે.
સાથે આ વેરાયટીની જે રોગ પ્રતિકારક શક્તિ છે એ પણ ખૂબ જ સારી છે.
હા.
આ સિવાય આપણે વાત કરીએ જો શરૂઆતથી અંત અત્યાર સુધીની અંદર શું શું તમે ટ્રીટમેન્ટ કરેલી છે?
ટ્રીટમેન્ટ તો એટલે બીજી કાંઈ નહીં, આવડી આ દવા બે ગીમા મારેલી છે.
આજે એટોલ છે એ બે વખત મારેલી છે.
હા, એટોલ આ બે ગીમ મારેલી.
બરોબર. કેટલા દિવસના અંતરગાળાની અંદર?
અને 8થી 10 દિવસના ગાળે.
8થી 10 દિવસના અંતરની અંદર શરૂઆતની અવસ્થાની અંદર આપણે એટોલના બે સ્પ્રે કર્યા છે.
બે પરે કરેલા.
તો એટોલ તમે શા માટે પસંદ કરી અને એના શું બેનિફિટ તમને મળે છે?
ફાલમાં સારું રહે છે અને છોડવાને આમ વાતાવરણ અનુકૂળ રાખે.
હાલમાં એક તો સારું એ છે, છોડનો આપણે વધ વિકાસ સારો થાય છે.
હા હા, વધ વિકાસ સારો રહે.
અને જે તમે વાત કરી કે વાતાવરણની અંદર આ વખતે ખાસ કરીને જે વરસાદ, જે માવઠું પડ્યું, જે બદલાતા વાતાવરણની અંદર બહુ જ સારું આપને રિઝલ્ટ મળે છે કે છોડ એકદમ મજબૂત ટકાઉ રહે છે અને એકદમ તણાવ ફ્રી રહે છે.
હા હા, એ વાતાવરણમાં સારું રાખે, રિઝલ્ટ મળે મજબૂત. હા,
તો આજે બીજો સ્પ્રે તમે શેનો કર્યો છે?
બીજો આનો કર્યો મેરાટીન.
મેરાકીનો. આનાથી તમને શું શું બેનિફિટ મળે છે?
આનાથી ફાલમાં ને એમાં સારું રહે છે.
બરોબર. અને બીજું?
બીજું આ વાતાવરણ અનુકૂળ રાખે,
હા, અને છોડની અંદર ગ્રીનરીની અંદર?
એમાં સારું રાખે.
બરોબર. તો બીજા સ્પ્રેની અંદર જે ખાસ કરીને જે મેરાકી પ્રોડક્ટ આવે છે એમનો આપણે ઉપયોગ કરેલો છે કે જેથી છોડની અંદર ફૂલફાલ સારો આવે, છોડ એકદમ ગ્રીનરીમાં અને મજબૂત રહે, સાથે જે બદલાતા વાતાવરણની અંદર પણ છોડ એકદમ ટકાઉ અને મજબૂત ઊભો રહે.
હા
તો આજે ખેડૂત મિત્રો ખાસ કરીને તમે મેરાકીને તો લગભગ 100 ખેડૂત મિત્રો ઓળખતા જ હશે, કહેવાની જરૂર નથી કે એની અંદર જે ફૂલફાલ માટેના ખૂબ જ જે ન્યુટ્રિશન છે, સાથે સાથે ત્રણ ટેકનોલોજી રહેલી છે કે જે એક તો આપણે ટેકોપ ટેકનોલોજી એટલે કે જે જમીનમાં રહેલા જે પોષક તત્વો છે મૂળ દ્વારા શોષાવીને અપટેક કરવામાં મદદ કરે છે. બીજું કે પાન દ્વારા વાત કરીએ તો જે પ્રકાશ સંશ્લેષણની જે આપણે ક્રિયા થતી હોય, જે ફોટોસિન્થેસિસ થતું હોય, જે કાર્બન ફિક્સેશન થતું હોય, એની જે પ્રક્રિયા છે એને વેગ આપે છે, એટલે કે એને આપણે બમણી કરે છે, જેથી આપણે વધુમાં વધુ છોડ દ્વારા ખોરાક મેળવી શકાય. સાથે વાત કરીએ તો આની અંદર સેલ ડિવિઝન એટલે કે સાયટોકાઇનિન ટેકનોલોજી રહેલી છે કે છોડની અંદર રહીને પણ છોડનો એકદમ વિકાસ કરાવે, એની જે સેલ ડિવિઝન એટલે કે કોષ વિભાજન કરાવીને છોડમાં વધુ ડાળી, વધુ ફૂટ અને છોડની અંદરથી આપણે મજબૂત રાખે છે.
હા
એટલે આમ જોઈએ તો જીરાના પાકની અંદર વાત કરીએ તો બહુ જ આપણે પિયતની અંદર વાત કરીએ તો શરૂઆતીના જ આપણે 3થી 4 પિયત આપણે એને મૂકી દેતા હોય છે.
હા હા, મૂકી.
તો પાણીની અછત સામે અથવા તો જે છોડને જે પૂરતું પોષણ જોઈએ એ આપણે આ મેરાકી પૂરું પાડે છે. તો ખેડૂત મિત્રો ખાસ કરીને જે આપણે મહેશભાઈએ વાત કરી કે એમણે એમના પાકની અંદર એટોલ અને મેરાકીનો ઉપયોગ કરીને ખૂબ જ સરસ આપણે પરિણામ મેળવ્યું અને અત્યારે જે જીરાનો પાક તમે જોઈ શકો છો ખૂબ જ આપણે જુસ્સામાં અને હેલ્ધી છે. તો હવે જે આગળના સ્પ્રેની અંદર વાત કરીએ કે જ્યાં આપણે ફૂલફાલ અવસ્થા છે તો એના અંદર આપણે એમાંથી હજી આપણે વધુ અને સારું ઉત્પાદન કઈ રીતે મેળવવું, તો અત્યારે એની માટે જે આપણે ખાસ કરીને જે ફૂલફાલ અવસ્થા માટે છોડને કયા ન્યુટ્રિશનની જરૂર હોય છે તો એ હોય છે આપણે એક તો જે વરિયાળી બેઠી છે એના આપણે સારા બંધારણ માટે કેલ્શિયમ સાથે ફોસ્ફરસ અને પોટાશની જરૂરિયાત રહેતી હોય છે. અને એ માટે એક બેસ્ટ જો આપણે પ્રોડક્ટની વાત કરીએ તો એ છે આપણે ટેકોપ કેલ્સિફાઈડ કે જેની અંદર 9% કેલ્શિયમ, 19% ફોસ્ફરસ અને 9% પોટાશ રહેલું છે. સાથે સાથે જે ટેકોપ ટેકનોલોજી છે એ પણ એની અંદર રહેલી છે.
તો આ અવસ્થાની અંદર જો વાત કરીએ કે 70-75 દિવસની જે આપણે જીરાની અવસ્થા છે અથવા તો જે ચણા, જીરું, ધાણા છે કે ફૂલ અવસ્થામાંથી જે આપણે દાણા અવસ્થા બંધાઈ રહી છે, તો એની અંદર ખાસ કરીને જે આપણે ટેકોપ કેલ્સીફાઈડ છે એનો પંપે 40 ગ્રામ કરીને જો સ્પ્રે કરવામાં આવે તો ફૂલફાલની અંદર પણ સારો વધારો થશે, સાથે ફૂલફાલ ખરતા પણ અટકાવશે, છોડ પણ એકદમ જુસ્સામાં અને ગ્રીનરીમાં રહે છે. છોડની અંદર જે આવતી આપણે પીડા છે એ પણ દૂર થાય છે અને જે દાણાની અંદર વાત કરીએ કે દાણાનો વિકાસ છે એકદમ ભરાવદાર, ચમકદાર અને મજબૂત બને છે. ત્યારબાદ આપણે જે વાત કરીએ કે ટેકોપ કેલ્સીફાઈડ પછી આપણે કયો સ્પ્રે લેવો, તો કે જેથી દાણાનો જે આપણે છે વિકાસ, જે વરિયાળી છે, જે ચણાની અંદર જે પોપટા છે તો એની અંદર સારો વિકાસ થાય. તો દાણાના વિકાસ માટે ખાસ કરીને જે વરડેસર લાઈફ સાયન્સનું જે સાયટો પોટાશ છે એનો તમે ઉપયોગ કરી શકો છો. એની અંદર આપણે જે 14% પોટાશ અને ઓર્ગેનિક મટીરિયલ એટલે કે જે સીવીડ બેઝ જે આપણે ઓર્ગેનિક મેટર છે આ બંનેનું જોરદાર સંયોજન રહેલું છે. એનો તમારે પંપે 25 ગ્રામ 25 ml કરીને છંટકાવ કરવો, જેથી ખૂબ જ સારું આપને પરિણામ મળે. જે દાણાનો જે વિકાસ છે ખૂબ જ સારો બને, એકદમ દાણો ચમકવાળો, ભરાવદાર અને નકોર બને એ માટે તમે સાયટો પોટાશનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો વાત કરીએ જીરાના અંતિમ રાઉન્ડની અંદર એટલે કે છેલ્લા સ્પ્રેની અંદર આપણે કયો પોટાશ ઉપયોગ કરવો કે જેથી વધુમાં વધુ જે છોડમાં રહેલો જે પૂરેપૂરો ખોરાક છે એ આપણે દાણા અવસ્થા માટે ઉપયોગ થાય અને દાણો એકદમ વધુ ચમકદાર, ભરાવદાર બને, સાથે એની જે રોનક આખી આપણે બદલાઈ જાય, જે બજારમાં આપણે સારો ભાવ મળે એ માટે જો પોટાશની અંદર વાત કરીએ તો ખેડૂત મિત્રો આજે આપણે ઓર્થો કે છે એનો તમે ઉપયોગ કરી શકો છો. કે જીરાના પાકની અંદર જો આપણે ઓર્થો કેનો પંપે 40 ગ્રામ કરીને જો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ જ સારા આપણે પરિણામ જોવા મળે છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રોને વિનંતી છે કે આ ઓર્થો કેનો આજે દાણા અવસ્થાની અંદર જે છેલ્લા 1થી 2 સ્પ્રેની અંદર આપણે ઉપયોગ કરવો. આની અંદર ખેડૂત મિત્રો 6% નાઇટ્રોજન, 49% પોટાશ અને 8% સલ્ફર છે. સાથે સાથે બાયોસ્ટિમ્યુલેટ ટેકનોલોજી એવી બાયોએસએફ 325 રહેલી છે, જેથી જ્યાં ન્યુટ્રિશન છે છોડ દ્વારા ઇઝીલી લઈ શકાય અને ખૂબ જ સારું આપને પરિણામ મળે. તો ખેડૂત મિત્રો તમે પણ તમારા પાકની અંદર જે એટોલ, મેરાકી, ઓર્થો પી છે, ત્યારબાદ જે ટેકોપ કેલ્સીફાઈડ, સાયટો પોટાશ અને ઓર્થો કે જેવા આઈએનએમ આખો પેકેજનો ઉપયોગ કરીને યોગ્ય સમયે જો યોગ્ય પોષણ આપવામાં આવે તો ખૂબ જ આપણે સારું અને ગુણવત્તાવાળું ઉત્પાદન લઈ શકીએ અને વધુ આપણે નફો મેળવી શકીએ. Thank you, આભાર.